નમસ્કાર, ડીટીવી ન્યૂઝના તમામ વ્યુઅર્સને આજે અમે તમને એક એવી ઘટના વિશે જણાવીશું જે આજના સમયમાં ઈમાનદારી અને માનવતાની મીઠી મહેક ફેલાવી રહી છે. શીર્ષક છે, દાહોદમાં ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ: પાનના ગલ્લાવાળાએ રોકડ રકમ ભરેલો થેલો મૂળ માલિકને પરત કરી માનવતા મહેકાવી. દોસ્તો, આજના ઝડપી અને સ્વાર્થી જીવનમાં જ્યારે લોકો નાની મોટી રકમ માટે પણ ઈમાનદારીને વિસરી જતા હોય છે, ત્યારે દાહોદ જેવા નાના શહેરમાંથી એક પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે. અહીં બસ સ્ટેશન વિસ્તારમાં પાનનો ગલ્લો ચલાવતા ઈરફાનભાઈએ લાખો રૂપિયા ભરેલો એક બિનવારસી થેલો તેના મૂળ માલિકને પરત કરી સમાજને એક નવી દિશા બતાવી છે. આ ઘટના ન માત્ર દાહોદમાં પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ ચર્ચાનો વિષય બની ગઈ છે.
તમારા પાનના ગલ્લે?
સાહેબ, ઘટના તો એવી ઘટી હતી કે પેલો એક ભાઈની કંઈક થેલી અહીંયા પડેલી હતી. સવારના સાંજના છ વાગ્યેથી સવારના સાત વાગ્યા સુધી પડેલી હતી. તો મેં એ થેલી ઉઠાવી, મેં જોયું તો અંદર પૈસા જેવું લાગ્યું. તો હું અંદર કેમેરામાં એક ઇન્ડિયન પાન, ઇન્ડિયન ગોલ્ડન ચાવાળો છે, એ સામે કેમેરા ચાલુ હતા. એ કેમેરાની અંદર મેં જોયું, મેં કીધું કે કેમેરાની સામે લાવીને આપણે ખોલીએ. તો એની મેં અમુક જર્સી હતી, અમુક એના ડોક્યુમેન્ટ હતા. પછી અંદર મેં પાછું જોયું તો એની માં દોઢેક લાખ રૂપિયા જેવી રકમ હતી. તો મારું કર્તવ્ય એવું હતું કે જે વ્યક્તિના પૈસા હતા એ વ્યક્તિને મળે એવું મેં આસ્થા રાખી હતી. તો એના આધાર કાર્ડ પર નંબર જે હતો તો એને અમે સંપર્ક કર્યા, તો એ ભાઈ રાજકોટ હતા. તો રાજકોટથી અમે બોલાવવા અમારા વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઇશ્તિયાકભાઈને મેં વાત કરી હતી. તો એમનું એ કીધું કે કંઈ નહીં, સારું છે, તમે રાખો, આપણે એની એના એના તક પહોંચાડી દઈશું આપણે એની રકમ. તો એ ભાઈનો ઘણો ઘણો આભાર આપણે વ્યક્ત કરીએ છીએ ને જે વ્યક્તિને પૈસા હતા એ વ્યક્તિ તલક અમે પૈસા પહોંચાડી દીધા.
પણ તમે ચાહતો તો પૈસા રાખી શકતા, તમે કેવી રીતે એમને ખ્યાલ આવ્યો કે તમે આપી દઈએ?
અહીં સાહેબ, આની તો એવું છે કે આપણા ઇસ્લામ ધર્મમાં તો એવું છે નથી કે કોઈની રકમ પડેલી લેવી ને કોઈની અમાનતને ખયાનત કરવો, એ અમારા ઇસ્લામ ધર્મને છે નથી.
પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદના બસ સ્ટેશન વિસ્તારમાં એક અજાણ્યા મુસાફર પોતાનો થેલો ભૂલીને જતા રહ્યા હતા. આ થેલો ત્યાં પાનના ગલ્લો ચલાવતા ઇરફાનભાઈના ધ્યાનમાં આવ્યો. લાંબા સમય સુધી કોઈ તેને લેવા ન આવ્યું, તેથી તેમણે શંકા જતા થેલાને તપાસ્યો. અંદર જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તેમાં પાંચસો રૂપિયાની નોટોના ત્રણ બંડલ હતા, એટલે કે લાખો રૂપિયાની રોકડ.
ઈરફાનભાઈ એક પણ ક્ષણની લાલચ કર્યા વગર તુરંત જ જાગૃત નાગરિક તરીકેની જવાબદારી નિભાવી. તેમણે વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર ઇસ્તિયાકભાઈનો સંપર્ક કર્યો. બંને મળી થેલાની વધુ તપાસ કરીને તેમાંથી એક સ્વેટર તેમજ આધાર કાર્ડની નકલ મળી આવી. આ આધાર કાર્ડ પર લખેલા મોબાઈલ નંબરના આધારે તેઓએ માલિકનો સંપર્ક કર્યો. જાણવા મળ્યું કે આ થેલો દિત્યાભાઈનો છે, જેઓ મૂળ રાજકોટના છે અને મજૂરીના કામ અર્થે જઈ રહ્યા હતા. દિત્યાભાઈએ જણાવ્યું કે તેઓ ભાભરાથી ચાંદી વેચીને તેના પૈસા લઈ રાજકોટ જવા નીકળ્યા હતા. દાહોદ બસ સ્ટેશન પર ઉતાવળમાં તેઓ થેલો ક્યાંક મૂકી ભૂલી ગયા. પૈસા ખોવાની ચિંતામાં તેઓ કોઈ રીતે રાજકોટ પહોંચી ગયા, પરંતુ ઘરે પહોંચ્યા બાદ સવારે તેમને ખબર પડી કે થેલો ગાયબ છે. આ વખતે કાઉન્સિલર ઇસ્તિયાકભાઈનો ફોન આવ્યો અને થેલો સુરક્ષિત હોવાની જાણ થતાં દિત્યાભાઈને મોટી રાહત મળી. તેઓ તુરંત જ રાજકોટથી દાહોદ બોલાવવામાં આવ્યા. તમામ વિગતો અને ખરાઈ કર્યા બાદ ઇરફાનભાઈ અને ઇસ્તિયાકભાઈની હાજરીમાં રોકડ રકમ તેમજ અન્ય સામાન સાથેનો થેલો દિત્યાભાઈને પરત સોંપવામાં આવ્યો. પોતાના મહેનતની કમાણી પાછી મળતા દિત્યાભાઈ, ઇરફાનભાઈ અને ઇસ્તિયાકભાઈનો હૃદયપૂર્વક આભાર માન્યો. આ ઘટના દર્શાવે છે કે ઈમાનદારી અને માનવતા હજુ પણ જીવંત છે. દાહોદના નાના પાનના ગલ્લાવાળાની વાર્તા હાલ સમગ્ર પંથકમાં ચર્ચા કરાવી રહી છે અને અન્યોને પ્રેરણા આપી રહી છે. દોસ્તો, આવી ઘટનાઓ આપણને યાદ અપાવે છે કે સમાજમાં સારા લોકો હજુ પણ છે.
ભાભરાથી હું ગુજરાત જતેલો રાજકોટ, તો ભાભરાથી આવતો દાહોદ આવ્યો. દાહોદ આવ્યો એટલે અહીં બસ સ્ટેન્ડની બાજુમાં પૈસા દોઢ લાખ રૂપિયા ભૂલી ગયો. તે ભાઈ કેબિનવાળા ભાઈને પૈસા મળ્યા એટલે ભેગું આધાર કાર્ડ હતું મારું, આધાર કાર્ડના નંબર અપડેટ હતા, તો એ નંબરમાંથી મને પાછો ફોન કરીને બોલાવ્યો અને પૈસા મારા મળી ગયા છે મને.
તો એના બદલ તમે શું કહેવા માંગો છો?
બસ એ ભાઈ ભગવાન જેવા મારા ઉતરી ગયા, તે ભાઈનો ખૂબ આભાર કહેવાય.
જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો, જેથી આવી પ્રેરણાદાયી વાર્તાઓ તમને મળતી રહે.